આ ક્વેશ્ચનની અંદર શું કહે છે કે સમક્ષિતિજ સમતલમાં રહેલા એક લાંબા સીધા તારમાંથી પચાસ એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ ઉત્તરથી દક્ષિણ દિશામાં જાય છે. એટલે આપણે શું કરવું પડે? તો ઉત્તરથી દક્ષિણ દિશાની અંદર એક તાર બનાવવો પડશે અને તેની અંદર પૂર્વમાં ટુ પોઈન્ટ ફાઇવ મીટર અંતરે આવેલા કોઈ બિંદુ પાસે બીનું મૂલ્ય અને દિશા શોધો. તો પહેલા આકૃતિ બનાવીએ તો કઈ રીતે બનાવીશું? તો ઉત્તરથી દક્ષિણ દિશામાં પ્રવાહનું વહન થાય છે, એટલે કે દેખો ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ, પૂર્વ, ચાર દિશા આવી ગઈ આપણી પાસે. ઉત્તરથી દક્ષિણ દિશામાં આ દિશામાં આઈ જાય છે. તારથી પૂર્વમાં એટલે કે તારથી જમણી બાજુએ આપણે શું અઢી મીટરના અંતરે બીનું મૂલ્ય શોધવાનું છે. દેખો આઈ આ દિશામાં, તો અહીંયા એટલે કે પશ્ચિમ દિશાની અંદર બી જે છે એ કઈ સાઈડ હશે? તો એ અંદરની સાઈડ હશે. જ્યારે અહીંયા દેખીએ તો આમ બહારની દિશામાં આવશે, તો બીનું મૂલ્ય હશે, એટલે કે બી જે છે એ કઈ દિશામાં હશે? તો બી બહારની દિશામાં આવે. એક તારથી ડી અંતરે બીનું મૂલ્ય કેટલું થાય? તો એના માટેનું સૂત્ર મ્યુ not આઈના છેદમાં ટુ પાઈ આર, બરાબર? એ સૂત્ર મારીએ તો પહેલાં ડેટા દેખી લઈએ. તો ડેટા શું છે? આઈનું મૂલ્ય પચાસ એમ્પિયર, ત્યારબાદ અંતર કેટલું છે? અઢી મીટર, અને બીનું મૂલ્ય શોધવાનું છે. તો તારથી આર અંતરે મ્યુ not આઈના છેદમાં ટુ પાઈ આર જેટલું ચુંબકીય ક્ષેત્ર મળે. મ્યુ not આઈનું મૂલ્ય four pi ten power minus seven, આઈનું મૂલ્ય પચાસ ampere, two pi as it is, અને અંતર કેટલું? તો અઢી મીટર. અહીંયા સેન્ટીમીટરમાં નથી તો એને કન્વર્ટ કરવાની જરૂર નથી. આ બધું જ કરીએ એટલે કે આન્સર કેટલો આવે? ફોર ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત ટેસ્લા જેટલું ચુંબકીય ક્ષેત્ર કઈ દિશામાં મળે આપણને? પૂર્વ દિશામાં. અને દિશા કઈ હશે ચુંબકીય ક્ષેત્રની? તો પૃષ્ઠની બહારની દિશામાં. દેખો આ બાજુ પૃષ્ઠની બહારની દિશામાં, પશ્ચિમમાં પૃષ્ઠની અંદરની દિશામાં. કઈ રીતે મળે? તો જમણા હાથના અંગૂઠાના નિયમ વડે મળે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ જમણા હાથના નિયમ મુજબ બીની દિશા ઉર્ધ્વ દિશામાં એટલે કે બહારની તરફ શિરોલંબ દિશામાં હશે, પૃષ્ઠની બહારની તરફ.